નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ચાલો તો આપણે અલંગ જઈએ. આપણે બાદશાહભાઈને બે હારે જઈએ છીએ. ચાલો, અલંગમાં તો આપણે ખાલી ફરવા જઈએ છીએ અને આપણે સ્ટીમર બીમર આપણે જોઈએ, દોડવા આવેલ હોય તો એકાદું કંઈક વસ્તુ હોય તો નાનકડું એવું બાદશાહભાઈને અપાવતા આવીએ, પૈસા હોય તો બાદશાહભાઈ પાસે. તો જઈએ આપણે અલંગ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો ફાઇનલી અમે રસ બસ પીને પાછા નીકળી ગયા. જસ પેટ્રોલ પંપ પર પહોંચ્યા હતા, ટાટા થઈ ગયા પાછા. નહીં,
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તળાજા.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હાઈવે રોડ ઉપર, અલંગ હાઈવે, ભાવનગર હાઈવે.
અહીંથી આપણે થોડીક વિડીયોની સ્પીડ થોડીક લાંબી કરી નાખી અને સ્પીડથી કરી નાખી. ચાલો અલંગ. આ તળાજાની બહાર નીકળતા આપણે શેત્રુંજી નદી આવે તે શેત્રુંજી નદી પર પહોંચી ગયા છીએ આપણે. જો આ નવો પુલ બન્યો છે એ આપણે તળાજા હાઈવે ઉપર, ભાવનગર હાઈવે ઉપર છે બનેલો એ છે. જો આ કેમ છે આપણો ગેટઅપ, જો મોઢે રૂમાલ બુમાલ બાંધીને નીકળી ગયા છે. તો ચાલો આપણે ધીરે ધીરે ગાડી આગળ ચલાવીએ, કારણ કે થોડુંક ગાડીમાં પણ ધ્યાન રાખવું પડે હંકાવવામાં. તો ચાલો ધીમે ધીમે ગાડી હંકારીએ અને તમે વિડીયોમાં બન્યા રહેજો. જો આ બોર્ડ આવી ગયું છે અલંગ ભાવનગર એ બધું લખેલું હોય એટલે આપણે અલંગ જવાનું છે, એટલે આપણે અલંગ સાઈડ થોડીક ગાડી વાળી લઈશું.
તો ક્યાં નાચો મેં?
તો ફાઇનલી આપણે અલંગની ચોકડીએ પહોંચી ગયા છીએ અને અહીંથી અલંગનો Gate આવે છે, તે ગેટ આપણે પાર કરી લઈએ.
Welcome to Alang.
ચાલો તો ધીરે ધીરે ગેટ પાર કરી લીધો છે અને અહીંથી આપણે અલંગ
તો આપણે અલંગ તો પહોંચી ગયા છીએ. અહીંથી આપણે ખાડા ચાલુ છે સબમરીન જેવી. આપણે ક્યાં જવાનું છે? electronic ખાતામાં. તો electronic ખાતામાં વ્યા જાય બીજું હું.
કેમ છે બધા ભાઈઓને? ચાલો.
આમાં રમેશભાઈ નાનકડો એવો ખાડોમાં એસી ને એવું જોયું છે, પણ વધારે પડતી જમવાની નહીં વસ્તુ છે. જો આ ખાડો બહુ મોટો છે પણ એમાં આમાં બહુ મસ્ત મસ્ત ચીજ વસ્તુ મળી રહે છે. ફ્રીજ વધારે છે. આ તો પણ જમણવાની વસ્તુ છે, જમણવાની વસ્તુ, કેન્ટીન ને.
અહીંયા તો એસી મોટું મોટા એસી છે, એસી છે પણ મોટા છે બહુ. તો આ તો ફેલ છું ને, અહીંયા તો ફેલ છે, બહુ મોટા મોટા એસી છે.
આ બહુ મોટા.
ચાલો આગળ જઈએ આપણે, જોઈએ આગળ શું છે શું નહીં. હવા પૂરવાનું મશીન લેવું. બીજી જગ્યાએ આવ્યા, અહીંયા તો એસી નો ભંડાર છે. હા, ખાખડા ખાખડા નો આ જો એસી છે. એસી મિત્ર શું રેન્જમાં છે એસી?
એક ટન હોય તો 12 થી 15, દોઢ ટનના 15 થી 18.
1.5 ટનના કેટલા
15 થી 18.
ને 1 ટનનું?
12 થી 15.
ફિટિંગ આપણે કરવું પડે, આવડે તને?
ફિટિંગ તો થઈ જાય.
આ
લેવું છે તારે એસી?
મિની ફ્રીજનું શું છે?
લેવું ક્યાં છે?
મિની ફ્રીજ હા, મિની ફ્રીજ
મને ફ્રીજ એને શું કરવું આપણે? એસી નું કરીએ.
દુકાનમાં મૂકી દેવાનું.
ત્યાં તો કાંઈ મેળ આવ્યો નહીં. કેટલા ભાવ કીધા
બહુ ભાવ ભાવ
એસી ના? તો કેટલા કીધા?
15,000.
15 નહીં, 10 થી 15 હજાર. એ પાછા કેટલા? 1.5 ટન, 1 ટન થી 1.5 ટન સુધીનું મળે એમ.
ખાલી ચાલા
મળી ગયા તો આગળ એને બીજા ખાડા ન કોઈ જામે એવું. ભાવ બહુ વધારે પડી ગયો, કારણ કે પેલો ખાડો હતો એટલે ભાવ વધારે આવે.
આપણે કઈ કામ
આપણે આખો ધ્યાન રખડવા છે. તો જઈએ આગળ ખાડામાં, તમે જોઈએ રાખો વિડીયોમાં બન્યા રહો. જો એટલે બીજા ખાડામાં આવી ગયા છે. જો અહીંયા તો વધારે તો ખુરશી ને એવું છે, બાકી અહીંયા બે તો ડાઇનિંગ ટેબલ છે. જો ડાઇનિંગ ટેબલ ને વધારે તે ચેક જોયા હતા ને કુલર, આમાં જ્યાં કુલર તો ભાળી ગયો.
ભાળે ગયો હું.
આ એક કુલર છે પેલું ઈ એનું હશે. પછી આ ઈસ્કો લેવો નથી ને? વીઆઈપી ઈસ્કો લેવો નથી ને તારે?
હા, જવાબદારી વાત છે.
લેવલ બારી વાત છે. તો આ તો ખોટા આવી ગયા. રમેશભાઈ કુલર બતાવી જાય, એને શું છે સપનું આવ્યું કુલરનું એટલે કા. હવે જઈએ આગળ ખાડામાં પાછા. સસ્તો કરવાનું છે અમારે રમેશભાઈ. આ બધી ઘર કામની વસ્તુ આવે છે.
ચાલો આવી
જગ્યાએ આવી ગયા છીએ, અહીંયા જોઈએ છે પાછી એસી ને કેવું છે. હાલે બચ્ચા, એટલે આને પણ જાવ એના પાણી પીવું, ઉપરનો ગ્લાસ ભલે લેવું, અહીંયા પાણી પી લે.
જો તો ખરો.
તમે અમે પાણી પી પાછા જઈ ખાડામાં અંદર, તમને પણ બતાવીએ. અંદર એસી ને એવું છે. આ વોશિંગ મશીન છે, ઓલી બાજુ છે. કુલર છે, કુલર એસી નું શું છે? 1 થી 1.5 ટન.
12થી 15 હજાર.
150 15થી 20 હજાર અલગ અલગ ભાવના.
અલગ અલગ ભાવના છે બધા. હા, એ 1 ટનનો છે.
કુલર ને એવું ક્યાં ખાડા મળી જાય છે?
એમાં અમને કુલર ને એવું મળ્યું છે તો જોઈએ. ચાલો, કુલરમાં છે શું રેન્જ છે?
કુલરમાં 5300, 6000.
આ તો બહુ મોટા મોટા કુલર મળ્યા.
ફ્રીજ હમણાં આવી હોય તો ઉતારી ખાઈ લે હમણાં ફ્રીજ આવે ને પછી ઉતારી નાખી. ત્યાં પૈકી પ્રમુખ કાંટા
બેન એક કુલર ધ્યાનમાં એવું આવડું હતો પંખાવાળો.
કેટલા લીટરનો? 70 લીટરનો.
70 લીટર. ફોટો કટ છે કે?
હા, ગેરંટી વોરંટી, ગેરંટી વોરંટી હોય તો આ ભાવ હાડ પડે, ગેરંટી નો તો.
એલજી. આગળ જો, આગળ આપણે સ્ટીમર ને એવું તોડે છે. જઈએ આગળ, ચાલો. આગળ આપણે જો આ અહીંયા સ્ટીમર ને એવું તોડે છે અને ક્રેન કહેવાય. જો જઈએ આગળ, જોઈએ આપણે અંદર જવા દઈએ તો. ચાલો,
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ પ્રોપર આપણે અલંગની અંદર અને અહીંયા આપણે શીપ તોડે છે.
અહીંયા બતાડે, અહીંયા ઘણી શીપ છે. અહીંયા ઘણી,
આગળ જઈએ ધીરે ધીરે, ચાલો.
અહીંયા અંદર ઘણી શીપો છે. તો આપણે તો જોઈ કાઢીને નીકળી ગયા છીએ બહાર. અને આગળ આપણે રમેશભાઈ કહે છે કે માતાજીના દર્શન કરવા જાવી. એ ક્યાં આવેલો છે?
હાઈવે
હાઈવે રોડ ઉપર. આમ બધા માતાજી છે.
ટોટલી છે લગભગ, કોઈ બાકી નથી.
તો જઈએ, ચાલો આપણે માતાજીના દર્શન કરાવે રમેશભાઈ, તો કરી લઈએ. તો અહીંયા રમેશભાઈ આપણે ધીરે ધીરે બધું જોવા મીના. રમા, આ શું છે? આ ખોલતા નથી ખોલ. આ શું છે?
કપડા ધોવાનું છે, વાસણ ધોવાનું.
કપડાં ધોવાનું ન હોય. વોશિંગ મશીન લેવું.
હા, આપણી છે ને બાકી આ બાજુ વોશિંગ મશીન છે. તો વોશિંગ મશીન એવું જોઈએ. અત્યારે એક વસ્તુ તો ધ્યાનમાં બાચ્ચાને આવી ગયું છે. કા બચ્ચા, સસ્તું કરે તો લેવાનું છે, નકર હા તેને બાચ્ચા જીમ કરવું હોય તો તારે
ઘર ભેગું. આપણું કામ.
જીમની વસ્તુ છે અહીંયા કોકો કોલા જોઈએ બધું શું છે શું નહીં. તો આપણે આ મશીન જોવાનું છે આ તે ને રૂમ કુલર. તો ફાઇનલી એક આપણે લઈ લીધું છે કુલર, નાનકડું એવું 5000 સુધીનું છે. આપણે ભાઈ જે કોઈને લેવું હોય, આપણે અલંગમાં અંદર જતા જ તે થોડા ખાડા વટો એટલે અંદર જોવા મળે મીત મીત કરીને છે. બધી વસ્તુ મળી રહે આપણે, ફ્રીજથી માંડીને વોશિંગ મશીન ને બધું મળી રહે, જીમની વસ્તુ પણ મળી રહે અંદર આપણે. તો અમારે એક રમેશભાઈને અપાઈ દીધું છે નાનકડું એવું કુલર 5000નું. ખોખાવાળું લેવું કે હે? તો ખોખાવાળું એક લઈ લઈએ. ને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.